વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં આમ્રપાલી કોમ્પ્લેક્સ નજીક એક મિત્ર સાથે કારમાં જતા નબીરાએ પૂરપાટ ગતિએ બીજા વાહનોને અડફેટે લઈ નાખ્યા હતા. 13 માર્ચની રાત્રે 11:15 આસપાસ બેફામ કાર ચાલકે ગંભીર 7 લોકોને ઈજા પહોંચાડી હતી. તેમાંથી 3 લોકોની મોતની ખબર સામે આવી રહી છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. 13 માર્ચની રાત્રે વડોદરામાં નશામાં ધૂત એક કાર ચાલક નબીરાએ એટલી જબરજસ્ત ટક્કર મારી કે તેના દ્રશ્યો હચમચાવી મૂકનારા છે. રક્ષિત ચોરસિયા નામનો વ્યક્તિ, જે MS યુનિવર્સિટીમાં લોનો વિદ્યાર્થી છે, જે કાળ બનીને કાર હાંકી રહ્યો હતો. વડોદરા પોલીસે જણાવ્યું હતું કે અકસ્માત કરનાર બે શખ્સોએ રાત્રે અકસ્માત પહેલા હોળીના દિવસે મોજ કરવા ડ્રગ્સ લીધો હોવાનું રેપિડ ટેસ્ટમાં બહાર આવ્યું છે. મેડિકલ ટેસ્ટ પણ કરાવ્યો છે, તેનો પર રિપોર્ટ જલ્દી મેળવવામાં આવશે. આ ઘટનામાં નિશા શાહ નામની મહિલા ગંભીર રીતે ઘવાયા હતા. પછી તેમની હોસ્પિટલમાં સારવાર દરમિયાન દુઃખદ અવસાન થયું હતું. નિશા શાહ પોતાના બાળકો સાથે એક્ટિવા પર હતા. તેમની દીકરી રેન્સી અને દીકરો જેમિનને માથા, પગ અને પીઠ પર ગંભીર ઈજાઓ પહોંચી છે. ફરિયાદી આશીષ શાહે જણાવ્યું કે તેમના પત્ની બાળકોને ટક્કર માર્યા બાદ શરાબી યુવકે વધુ એક ટુ વ્હીલર સવારને પણ અડફેટે લીધા હતા, જે કારણે હેમાલીબેન પટેલનું પણ મૃત્યુ થયું હતું અને તેમના પતિ ગંભીર રીતે ઘવાયા હતા. આ કાર ચાલકે ટક્કર માર્યા બાદ બહાર નીકળીને નશાની હાલતમાં હોય તે રીતે બૂમો પણ પાડી હતી. આ સમગ્ર ઘટનામાં સોસાયટીના લોકો દોડી આવ્યા હતા અને કાર ચાલકને માર મારી પોલીસના હવાલે કરી દેવામાં આવ્યો હતો. આ મામલે પોલીસે આગળ કાર્યવાહી કરી છે. જ્યારે નબીરાએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે તે કોઈ નશામાં નહોતો. હવે તે નશામાં હતો કે નહીં તે હવે રિપોર્ટ જ બતાવશે. આમ તો પોલીસ લોકોને હેલ્મેટ અને સીટ બેલ્ટ માટે પકડતી હોય છે, તો કેમ પોલીસ આવા નબીરાઓને પકડતી નથી? હવે પ્રશ્ન એ છે કે શું આવા બેફામ ડ્રાઈવરો સામે કડક કાર્યવાહી થશે? શું દોષીને કડક સજા મળશે? ને વાહન ચાલકો માટે ખાસ અપીલ કે રસ્તા ઉપર સાવચેત રહો, નશામાં ડ્રાઇવિંગથી બચો, હેલ્મેટ પહેરો. આ ઘટનાને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.